હું તેજસ પટેલ. આજે વાત કરીશું આપણે ભરતસિંહ સોલંકીની. તો કોંગ્રેસ નેતા ભરતસિંહ સોલંકીની વિડીયો અને ફોટા છેલ્લા 2 દિવસથી વાયરલ થાય છે. દિલ્હીમાં દીકરીની દીકરી, એટલે કે પૌત્રીની ઉંમરની એમની ગર્લફ્રેન્ડ જોડે આઈસ્ક્રીમની લારી પાસે ભરતસિંહ સોલંકી ઊભેલા દેખાયા એવી વિડીયો વાયરલ થઈ. હવે 2021માં એમના પત્ની રેશમાબેને આ ભરતસિંહ સોલંકીને પીળી ચડ્ડીમાં મધરાત્રે 12 વાગે દોડાયેલા, રંગરેલિયા મનાવતા હતા ચારિત્રહીનતાના પ્રશ્ન અંગે. અને કોંગ્રેસે આ ભરતસિંહ સોલંકીને સસ્પેન્ડ કરવાના બદલે જમ્મુ કાશ્મીરનો પ્રભારી બનાવ્યો. એટલે આ જમ્મુ કાશ્મીરનો પ્રભારી બનાવીને હનીમૂન પેકેજ આપ્યું હતું કોંગ્રેસે. બીજી વસ્તુ, હમણાં કંઈક એને પંજાબનો હોદ્દેદાર બનાવ્યો છે. મારે તો કોંગ્રેસના અત્યારના ગુજરાતના પ્રમુખ અને એમના જે કઝિન બ્રધર છે અમિતભાઈ ચાવડા, આખા ગુજરાતની બધી વાતો કરવાની અમિતભાઈ ચાવડાએ, પણ હાલે ઘરમાં તકલીફ છે, તમે તમારા ભાભી રેશમાબેનને ન્યાય નથી અપાઈ શકતા, ચારિત્રહીનતાના પ્રશ્નો છે ભરતસિંહ સોલંકીના, ના તમે ભરતસિંહ સોલંકીના સસ્પેન્ડ કરી શકો છો, ના તમે રેશમાબેનને ન્યાય અપાઈ શકો છો. તો અમિતભાઈ ચાવડા, હું તમારું રાજીનામું માંગુ છું. એક ગુજરાતના સારા નાગરિક તરીકે તમારે કોઈ પક્ષમાં રહેવાનો, કોઈ રાજકીય પક્ષમાં રહેવાનો કે રાજકારણ કરવાનો કોઈ અધિકાર નથી. તમારે સૌથી પહેલાં જો રાજકારણ કરવું હોય ને, તો તમારા ભાભી રેશમાબેનને ન્યાય અપાવવો જોઈએ અને જ્યાં સુધી એમને ન્યાય ના અપાઈ શકો ને, ત્યાં સુધી તમારે ખરેખર મોરલ વેલ્યુઝના આધારે રાજકારણનો ત્યાગ કરવો જોઈએ.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર.